O two H ગ્રૂપે છઠ્ઠી કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સનું આયોજન કર્યું. આ કોન્ફરન્સથી સહયોગી ઇનોવેશન સંબંધિત મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચા, વિચારોનું આદાન પ્રદાન અને નેટવર્કિંગની તકોને એક મજબૂત પ્લેટફોર્મ મળ્યું. ભારતના અમદાવાદ અને યુકેના કેમ્બ્રિજમાં ઉપસ્થિતિ ધરાવતા તથા ઉભરતી લાઈફ સાયન્સ અને ટેક કંપનીઓમાં અગ્રણી રોકાણકાર O two H ગ્રૂપે અમદાવાદમાં છઠ્ઠી O two H કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રોના સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સ ચર્ચા, વિચારોના આદાન પ્રદાન અને નેટવર્કિંગની તકો માટેનું એક મજબૂત પ્લેટફોર્મ સાબિત થઈ હતી.
H. Uh, we work in venture funding of seed companies. We do incubation of life science and tech companies, um, and we support companies around the world and including in India with their technology, their life science, chemistry, biology uh, work as well.
Sir, आज का जो कार्यक्रम है, वो क्या कार्यक्रम है,
Yeah, so the Innovation Conference is about bringing together the fields of technology, green innovation, scientists together on the ground and saying
Ramesh Thakkar છે અને હું આ સંસ્થા સાથે છેલ્લા પંદર વર્ષથી જોડાયેલો છું. અ, પ્રશાંત શાહ અને સુનિલ શાહ સાથે પંદર વર્ષથી જોડાયેલો છું. અને એકચ્યુઅલી આ ઇનોવેશન કોન્ફરન્સ છે જે અમે દર વર્ષે કરીએ છીએ. આ છઠ્ઠી ઇનોવેશન કોન્ફરન્સ અમે કરી રહ્યા છીએ, જેમાં અમે બ્રિટિશ હાઈ કમિશનને ઇન્વાઇટ કરેલા છે, જે ફ્રી ટ્રેડ વિશે બોલી રહ્યા છે. પ્લસ અમે હવે એઆઈ અને ટેકમાં કેવી રીતે ગ્રોથ થઈ રહ્યો છે, ફાર્મા કંપની કેવી રીતે ગ્રો કરી રહી છે, કેટલું વેન્ચર કેપિટલિસ્ટિક ફંડિંગ આવી રહ્યું છે બાયોટેકમાં, કેટલા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે અને ફાર્મા હવે આગળ આવતા દસ વર્ષમાં કયા કેવી રીતે ગ્રો થવાની છે, કઈ રીતે ગ્રો થવાની છે, એ બધું આની અંદર જે બધા મોટા મોટા અ, જે કહેવાય કે જે સાયન્ટિસ્ટોને બધા અહીંયા અંદર ડિસ્કશન કરી રહ્યા છે એ રિલેટેડ.
આ કોન્ફરન્સ થકી.